બસ તો જો હવે અહીંયાથી જાશું અમે રાજુલા, જ્યાં છે મારા કાકાજીનું ઘર. બસ જો અહીંયાથી સીધા રાજુલા પહોંચી પાછી કનેક્ટ થાય ત્યાં લગન બાય. હલો ગાઈસ, તો પહેલાં કીધું હતું કે અમે હવે રાજુલા નીકળી ગયા છે, પહોંચી ગયા છે મારા કાકાજીના ઘરે. આ છે મારા કાકીજી.
જય માતાજી.
બસ જો અત્યારે બેસી ગયા છે, જમવાનું બનાવી રાખ્યું હતું, જમી લીધું. હવે ગાઈસ
જો.
આ છે કુલદીપભાઈ. રામભાઈને તો બધા ઓળખો જ છો, આની પહેલા મળી લીધું હતું. બસ જો બેસી ગયા છે. હલો ગાઈસ, તો બસ જો હવે રાજુલામાં થોડી વાર ગપચપ કરી લીધી કાકાને ને કાકીને ને એની હારે. બસ જો હવે જઈએ છે ફરવા. અહીંયા જે જોવાલાયક સ્થળ હશે એ તમને બધાને બતાવશું. બન્યા રહેજો વિડીયો. હાય. હા, ગુમમાં જાય છે, આવજો બધા કહી દે.
આ છે કુંભનાથ મહાદેવનું મંદિર, પણ ફોન અંદર અલાઉડ નથી એટલે બહારથી બતાવું. એક્ઝેક્ટ મંદિરની સામે જ એક ડેમ આવેલો છે. ત્યાંનું લોકેશન બહુ મસ્ત છે, બધા બેસવા આવી જાય છે. બહુ જ બહુ જ મસ્ત જગ્યા છે.
દીકી જો કાકાની દીકી થઈ ગઈ છે. દીકી હાય કે તો હાય હાય. આ છે યુવરાજભાઈ, પેલા આવ્યા નહોતા, અત્યારે મુલાકાત કરાવી દઈએ. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 9. અમે બેસી ગયા છીએ જમવા. તો આજે જમવામાં તો દાબેલી, સમોસા, એના સમોસા અલગ છે દાળના માવાના, તમને બતાવી દઉં. દાબેલી, સમોસા, પફ તો આ લોકો ખાઈ ગયા. આ બે પફ ખાવામાં બે જણા હતા. બસ જો બધા જમવા બેસી ગયા છીએ. હાલો બધા જમવા.